સુરતમાં કોંગ્રેસ કાર્યકરો નિલેષ કુંભાણી વિરુદ્ધ આક્રોશમાં દેખાઈ રહ્યા છે. ટેકેદારોએ સહી મામલે એફિડેવિટ કરતા મામલો ગરમાયો હતો અને નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. ત્યારે ફોર્મ રદ થયા બાદથી જ નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા છે, જે મામલે કોંગ્રેસી કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સિટી બસ પર અને રિક્ષા પાછળ પોસ્ટરો ચિપકાવી વિરોધ નોંધાવ્યો હતો અને નિલેશ કુંભાણીને લોકશાહીનો હત્યારો ગણાવ્યો હતો.
સુરત લોકસભા બેઠક પર રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા છેલ્લા ઘણા દિવસોથી જોવાઈ રહ્યો છે. કોંગ્રેસના સુરત બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો ગાયબ થતા ફોર્મ રદ થયું હતું. ત્યારબાદ અપક્ષના આઠ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યા હતા, જેથી લોકસભાની ચૂંટણી બિનહરીફ જાહેર થઈ હતી. જેમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થતા ચૂંટણી પંચે તેમને વિજેતા જાહેર કર્યા છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું ત્યાંથી સંપર્ક વિહોણા બન્યા છે. કોંગ્રેસ પાર્ટીનો પણ સંપર્ક થઈ શકતો નથી, જેથી કોંગ્રેસના કાર્યકરોમાં ખૂબ જ આક્રોશ દેખાઈ રહ્યો છે. બે દિવસ પહેલા કોંગ્રેસી કાર્યકરોએ તેમના સરથાણા ખાતે ઘરે લોકશાહીનો હત્યારો છે અને જનતાનો ગદ્દાર છે તેવા પોસ્ટરો લગાવ્યા હતા. ત્યારે આજે ફરીવાર સુરત રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન પર કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો અને સિટી બસ પર પોસ્ટરો ચોંટાડી વિરોધ કર્યો હતો, જેમાં લખ્યું હતું કે સુરતના મતદાતાનો અધિકાર છીનવનાર નિલેશ કુંભાણી છે, નિલેશ કુંભાણી જનતાનો ગદ્દાર છે. કોંગ્રેસે કાર્યકરોએ જણાવ્યું છે કે નિલેશ કુંભાણીએ ભાજપ સાથે મળી આ આખો તરકટ રચ્યો છે. કોંગ્રેસી કાર્યકરોએ આજે સુરતની તમામ સિટી બસ પર આ પોસ્ટર ચિપકાવી વિરોધ નોંધાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આજે અમે રિક્ષા અને સિટી બસ ઉપર પોસ્ટરો ચિપકાવ્યા છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે ચૂંટણી પંચ પણ એક તરફી કાર્યવાહી કરતું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે અમે માંગ કરી રહ્યા છે કે જે પણ ટેકેદારો છે તેમને અમારી સમક્ષ સહી કરી છે તો એ સહી અમારી સમક્ષ જ એફએસએલમાં મોકલવામાં આવે, પરંતુ એના પર ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે હવે જોવું એ રહ્યું છે કે સુરતની આ બેઠક પર કેટલો ડ્રામા સર્જાય છે.
આ રેલવે સ્ટેશન પર અમે છીએ, જે કે ત્યાં સિટી બસનું બસ સ્ટેન્ડ આવેલું છે, ત્યાં રિક્ષાઓ અને સિટી બસ છે, એમની પાછળ અમે જે પણ લોકોએ સુરત શહેરના લોકોનો મત આપવાનો અધિકાર છીનવી લીધો છે, સાડા ઓગણીસ લાખ મતદારો સાથે જ્યારે દ્રોહ થયો હોય અને પ્રથમ વખતના જે મતદારો હતા, જે યુવાનો હતા, એસી હજાર કરતા વધારે યુવાનો આ જે લોકશાહીનું પર્વ છે એની અંદર ભાગ લેવાના હતા, પણ એનાથી વંચિત જેને રાખવાનું કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર, એમના ટેકેદારો, ચંદ જે ગદ્દારો કહેવાય છે, જે લોકશાહીમાં ગદ્દારી કરી છે, લોકશાહીની ખુલ્લેઆમ હત્યા કરી છે, અને ચૂંટણી પંચ પણ ક્યાંક ને ક્યાંક એમના તરફ પણ આંગળી ચિંધાઈ રહ્યો, એટલા માટે કે જો એમના ટેકેદારો છે એમનું જો ક્રાઇમ બ્રાન્ચ એમને પકડી અને જો બયાન લઈ શકતું હોય તો અમે જે એફિડેવિટ આપી છે એમના વિરુદ્ધમાં કે અમારી સાક્ષીમાં આ લોકોએ સહી કરી છે, તો એમની સહી પણ એફએસએલમાં મોકલવામાં નથી આવી. ચૂંટણી પંચે એકતરફી નિર્ણય લીધો હોય અને લોકોને જે મત આપવાનો અધિકાર છે એ જ્યારે છીનવી લીધો હોય ત્યારે એમના વિરુદ્ધનો આ રોષ છે. અને હું તો ત્યાં સુધી આપના મીડિયાના માધ્યમથી કહું છું કે બારડોલી અને નવસારીના જે મતદારો છે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી અને આવા જે લોકશાહીનું ખૂન જે ભારતીય જનતા પાર્ટી સરેઆમ કરી રહી છે એમનો જવાબ મતદારોએ આપવો જોઈએ.
Bureau report, S twenty four news, Surat.